જો તરત જ કાળા ડાઘા જતા રહેશે અને જે તમારે તેલ ને બધું માટી ને બધું છે ને એ પણ તરત જતું રહેશે.
હેલો એવરીવન, આજે આપણે
ગંદા સ્વીચ બોર્ડને કેવી રીતે બે મિનિટમાં સાફ કરવું કોપરેલ તેલથી એ વિડીયો લઈને આવી છું. આ છે મારું રસોડાનું સ્વીચ બોર્ડ. કેટલું બધું ગંદુ થઈ ગયું છે, કારણ કે આપણે રસોડામાં વઘાર કરતા હોય એટલે તેલ ઉડે, માટી આવે, આપણા હાથ ગમે તેવા અહીંયા અડતા હોય સ્વીચ બોર્ડ ઉપર તો પણ સ્વીચ બોર્ડ ગંદુ થઈ જાય. તો આ સ્વીચ બોર્ડને આપણે બે મિનિટમાં કેવી રીતે સાફ કરવું ને આજે એ વિડીયો હું તમારી સાથે શેર કરી રહી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. તમારે સ્વીચ બોર્ડ સાફ કરવા માટે કોપરેલ તેલ લેવાનું છે. કોપરેલ તેલથી છે ને સ્વીચ બોર્ડ એકદમ સરસ સાફ થઈ જશે. અથવા તો તમે નેલ રિમૂવર પણ લઈ શકો છો, પણ હું અત્યારે આ કોપરેલ તેલનો ઉપયોગ કરી રહી છું. હવે આવું એક કોટન લેવાનું છે. કોટનમાં તમારે કોપરેલ તેલ લઈ લેવાનું છે આવી રીતે. હવે આપણે આવી રીતે ઘસી લઈશું. જો તરત જ કાળા ડાઘા જતા રહેશે અને જે તમારે તેલ ને બધું માટી ને બધું છે ને એ પણ તરત જતું રહેશે અને તમારું સ્વીચ બોર્ડ છે ને કોપરેલ તેલથી એકદમ શાઇનિંગ આપી દેશે. એટલે તમારે કોપરેલ તેલનો જ ઉપયોગ કરવાનો છે. આવી રીતે તમારે ઘસી લેવાનું છે. ઘણા લોકો શું કરતા હોય, સાબુના પાણીથી ભીનું કપડું કરી અને પછી ઘસતા હોય છે, પણ એમાં આપણને શું થાય કે ઘણીવાર કરંટ લાગવાની બીક લાગે. તો આવું ન થાય એના માટે તમારે કોપરેલ તેલનો જ ઉપયોગ કરવાનો છે. અને આવી રીતે બધા સ્વીચ બોર્ડ તમે સાફ કરી લેશો ને તો તમારા સ્વીચ બોર્ડ એકદમ નવા જેવા થઈ જશે. જો તમને મારો વિડીયો પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. અને આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, જેમ કે ગરણી કેવી રીતે સાફ કરવી, બાથરૂમના નળ કેવી રીતે સાફ કરવા, એ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. જો તમે જોઈ શકો છો ને, ફક્ત ફક્ત ને ફક્ત બે જ મિનિટમાં સ્વીચ બોર્ડ કેવું નવા જેવું થઈ ગયું ને, જરા પણ મહેનત પડી. તો જરૂરથી મારી આ ટ્રીક ફોલો કરજો. જુઓ કેવો કાળો મેલ નીકળ્યો અને થઈ ગયું ને ફટાફટ બે મિનિટમાં સ્વીચ બોર્ડ સાફ, અને શાઇનિંગ કેટલી આવે છે. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.